નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. હું દીપક બોખા rypy e learning hubના માધ્યમથી ફરીથી તમારી સાથે આપણે બારમા ચેપ્ટર, અગિયારમું ધોરણ, લેક્ચર નંબર ત્રણની શરૂઆત કરવા જઈએ છીએ. અને આજનો આપણો જે ટોપિક છે એ છે ખનિજ તત્વોની આવશ્યકતા, જેમાં આપણે શું વાત કરવાના છે? ખનિજ તત્વોની ઉણપમાં થતા રોગો વિશેની માહિતી. આનો એક બેઝિક મતલબ શું, તો હું તમને સૌથી પહેલાં એ સમજાવી દઉં, રાઈટ? મેં તમને જે સમયે જળ સંવર્ધન ભણાવ્યું હતું, એટલે કે મેં તમને જ્યારે હાઇડ્રોપોનિક્સની વાત કરી હતી, ચાલો બેથી ત્રણ સવાલો થઈ જાય એટલે તમને આવડે છે કે નહીં ખબર પડે. હાઇડ્રોપોનિક્સ શબ્દ કોણે આપેલો અને હાઇડ્રોપોનિક્સની સૌપ્રથમ શરૂઆત કોણે કરેલી? તો તમને બધાને ખબર પડવી જોઈએ કે હાઇડ્રોપોનિક્સનો શબ્દ આપનાર એક જર્મન વૈજ્ઞાનિક હતા, જેનું નામ હતું જુલિયન વોન સેચ. એની પરિકલ્પના શું હતી? એની પરિકલ્પના હતી કે ભાઈ જો હું શું કરું કે ખાલી પાણી અને એની અંદર શું નાખી દઉં, ખનિજ દ્રવ્ય નાખી દઉં, તો એની અંદર પણ કોણ ઉગી શકવાની ક્ષમતા ધરાવે છે બાળકો? તો કે એની અંદર પણ મસ્ત મજાનું કોણ ઉગી શકે છે? વનસ્પતિ ગ્રો કરી શકે છે, ઉગી શકે છે. અને આની અંદર હું ખાસ કરીને શું જોઈ શકું, એટલે કે હાઇડ્રોપોનિક્સથી મને શું ખબર પડે છે? તો કે હાઇડ્રોપોનિક્સ દ્વારા હું સૌથી મહત્ત્વની રીતે શું કરી શકું એમ છું? તો કે ત્રુટિ અભ્યાસ થઈ શકે છે. હવે ત્રુટિ અભ્યાસ એટલે શું? તો કે કે આની અંદર હું પાણી અને ખનિજ દ્રવ્યો તો નાખી દઉં, પરંતુ એકાદું ખનિજ દ્રવ્ય હું નહીં નાખું. ઉદાહરણ તરીકે સમજી લો કે આમાં મેં પાણી વત્તા બધા જ પર્યાપ્ત ખનિજ દ્રવ્ય નાખી દીધા, પરંતુ મેં સમજી લો કે મેગ્નેશિયમ નથી નાખ્યું. તો મેગ્નેશિયમની ઉણપમાં, એટલે મેગ્નેશિયમની ગેરહાજરીમાં અથવા તો એને શું કહેવાય, ઉણપમાં, રાઈટ, આ વનસ્પતિની અંદર દેખાતા લક્ષણોની હું યાદી બનાવું અથવા તો એની અંદર જે કાંઈ પણ સિમ્ટમ્સ દેખાય એ હું જોવાની શરૂઆત કરું, તો એ જે સિમ્ટમ્સ છે પર્ટિક્યુલર કયા દ્રવ્યની વિરુદ્ધમાં, તો કે મેગ્નેશિયમની ઉણપમાં આવ્યા. એવી રીતે સમજી લો કે હું એક્સપેરિમેન્ટ નંબર બીજો કરું છું કે જેની અંદર પાણી વત્તા ખનિજ દ્રવ્ય નાખું, પણ મેગ્નેશિયમની જગ્યાએ હવે હું કોને નહીં નાખું, તો કે સલ્ફરને ન નાખું. તો એના કારણે મને અહીંયા લક્ષણો કેવા થઈ જશે, બદલાઈ જશે, એની હું યાદી બનાવીશ. તો એવી રીતે જ્યારે હું દરેક ખનિજ દ્રવ્યને અનુલક્ષીને, એક એક ખનિજ દ્રવ્યને અનુલક્ષીને જ્યારે હું આ પ્લાન્ટને, વનસ્પતિને ગ્રો કરું છું, ત્યારે મને એની અંદર જે તે ખનિજ દ્રવ્યની ઉણપમાં વનસ્પતિમાં શું જોવા મળે, અમુક ચોક્કસ પ્રકારના લક્ષણો કે રોગ જોવા મળે. મારે તમને સૌથી પહેલાં આ લક્ષણો કે રોગની યાદી ભણાવવી છે. જોજો, આપણી ચોપડીમાં આ રીતે નથી લખ્યું, પણ હું તમને લક્ષણોને ફોટા સહિત સમજાવું ને એટલે તમને ખ્યાલ આવી જશે કે આ કઈ રીતની અંદર રોગ થાય છે અથવા તો કેવા લક્ષણો પ્રતીત થાય છે, કેવા લક્ષણો દેખાય છે, જે આપણા માટે બહુ ઇમ્પોર્ટન્ટ રહેશે. ઓકે, તો હું આને સાઈડ કરું છું.
ત્રુટિ અભ્યાસ અને ઉણપ શબ્દ તમને ક્લિયર થઈ ગયો હશે. હવે સમજવા જઈએ છીએ સૌથી પહેલો રોગ ક્લોરોસિસ. એનો મતલબ આ ક્લોરોસિસ જે છે એ એક ચોક્કસ પ્રકારનું લક્ષણનું નામ છે, રાઈટ? ક્લોરોસિસનો મતલબ શું કે કે જે વનસ્પતિની અંદર લીલા પર્ણની અંદર ક્લોરોફિલ આવ્યું છે એનું તૂટવું. અમુક ખનિજ દ્રવ્યની ગેરહાજરીમાં ક્લોરો ક્લોરોફિલ જે છે એ પોતાની ચોક્કસ રચના નિર્માણ નહીં કરી શકે અને નિર્માણ કરશે તો એને સાચવી નહીં શકે. તમને બધાને ખબર છે વનસ્પતિનો લીલો રંગ કોના કારણે? તો કે આ ક્લોરોફિલના કારણે હોય. હવે ક્લોરોફિલ તૂટી જાય તો એના કારણે એની અંદર લીલો રંગ નીકળી જાય અને એ જ ડિઝીઝને આપણે કહીએ છીએ ક્લોરોસિસ, રાઈટ? તો ક્લોરોફિલના અલ્પ વિકસિત કે અભાવ અથવા ક્લોરોફિલ ગુમાવવાની સ્થિતિને કારણે જે રોગ દેખાય તમને એને ક્લોરોસિસ કહેવાય. કોના કોના કારણે? તો કે nitrogen, potassium, magnesium, sulphur, iron, manganese, zinc અને મોલિબ્ડેનમ જેવા ખનિજ તત્વોની જો વનસ્પતિમાં ઉણપ થાય, એટલે તમે જો ઘણા બધા ખનિજ દ્રવ્યોની ઉણપમાં એક કોમન લક્ષણ દેખાય છે જેનું નામ છે ક્લોરોસિસ. એટલે નેક્સ્ટ ટાઈમ જ્યારે હું બધા ખનિજ દ્રવ્યો ભણાવીશ ત્યારે હું એમ કહું કે ભાઈ આની ઉણપમાં ક્લોરોસિસ થાય છે, તો તમે વિઝ્યુલાઇઝ કરી શકશો what is actually chlorosis is. Deepak sir તમને આકૃતિની અંદર સમજાવે છે, ઓરિજિનલ ફોટો સાથે સમજાવે. જો ક્લોરોસિસની અંદર તમને અમુક અમુક ભાગો પીળા પડી ગયેલા દેખાય છે, કેમ? કેમ કે એમાંથી કોનું ડિસ્ટ્રક્શન થઈ ગયું છે? ક્લોરોફિલનું. ક્લિયર? તો ક્લોરોસિસ નામનો રોગ તમને આખો ક્લિયર થઈ જશે, રાઈટ? જો અહીંયા પીળા કલરના ડાઘા દેખાય છે, આ પર્ણમાં પીળા કલરના ડાઘા અને પર્ણ આછું પડવા લાગ્યું છે, જસ્ટ because of કે એની અંદર ખનિજ દ્રવ્યોની ઉણપના કારણે સર્જાતો આ એક રોગ છે. ક્લિયર થાય? ઉદાહરણ તરીકે આપણા શરીરમાં કમળો થાય, રાઈટ? એનો મતલબ કે આપણા શરીરની અંદર બિલીરુબિન ને બિલીવર્ડિનનું પ્રમાણ વધે છે, જે પાચનતંત્ર દ્વારા શરીરની બહાર નીકળી જવું જોઈએ, એના કારણે આપણી ચામડી કેવી થઈ જાય? પીળા રંગની દેખાય. તો એને આપણે સાદી ભાષામાં કમળો અથવા પીળીઓ કહીએ છીએ. તો એ એક પ્રકારનું સિમ્ટમ્સ છે, રોગ છે. એવી રીતે અહીંયા કોણ છે? ક્લોરોસિસ નામનો રોગ. ક્લિયર? બીજો રોગ હું તમને અહીંયા ભણાવી દઉં જેનું નામ છે મોટેલિંગ, અથવા તો શું કહીએ છીએ? ડાઘા પડવા. વનસ્પતિમાં લીલા કે લીલા રંગના ન હોય તેવા વિસ્તારમાં પર્ણો પર શું પડવાની ઘટના? ડાઘા પડવાની ઘટના, એને મોટેલિંગ શબ્દ કહેવાય. હવે ચોપડીમાં ડાયરેક્ટ આ મોટેલિંગ શબ્દ નથી લખ્યો, પણ જ્યારે નીટના એમસીક્યુ બનતા હોય તો એમસીક્યુમાં જ્યારે તમને એક, બે, ત્રણ અને ચાર ઓપ્શન આપ્યા હોય તો ઓપ્શનમાં મોટેલિંગ લખ્યું હોય તો ગભરાવાનું નહીં, કેમ કે ઘણી વખત આપણે આ મોટેલિંગ શબ્દ ક્યાંય ભણ્યા જ નથી, એટલે આપણને ખબર ન હોય મોટેલિંગ એટલે શું. મોટેલિંગનો મતલબ પણ શું થાય? ડાઘા પડવા. જો આમાં બ્લેકિશ કલરના તમને ડાઘા દેખાય, આમાં તમને વ્હાઇટ કલરના ટપકા દેખાય, આમાં પર્ણનો રંગ જ નીકળી ગયેલો દેખાય અને આમાં પણ તમને બ્રાઉન બ્લેકિશ કલરના ડાઘા દેખાય છે. ક્લિયર થાય તમને મારી વાત? જુઓ, રાઈટ? તો એને આપણે સાદી ભાષામાં શું કહેવાય છે? મોટલિંગ કહેવાય છે. નેક્સ્ટ પોઈન્ટને ભણી લઈએ, નેક્રોસિસ. નેક્રોસિસનો મતલબ થાય કુંઠિતતા, રાઈટ? એનો મતલબ પેશીઓનું મૃત્યુ થવું અથવા વૃદ્ધિ અટકી જવી. અટકી જવી એટલે કુંઠિત થવી. વનસ્પતિનો છોડ છે આટલો કમથો થયો, હવે ખનિજ દ્રવ્ય જમીનમાંથી નહીં મળે તો એની જે વૃદ્ધિ જે દરે થતી હતી, જેટલી સ્પીડમાં થતી હતી એ અટકી જશે. એનો મતલબ વનસ્પતિ વૃદ્ધિ પામી શકશે નહીં, રાઈટ? ઉદાહરણ તરીકે કેલ્શિયમ, મેગ્નેશિયમ, કોપર, રાઈટ, પોટેશિયમની ઉણપને લીધે સર્જાય છે, રાઈટ? અથવા તો નાઇટ્રોજન, પોટેશિયમ, સલ્ફર, મોલિબ્ડેનમની માત્રા ઘટવાને કારણે કોષ વિભાજન અવરોધાય. અને તમને બધાને ખબર છે વૃદ્ધિ થવા માટે તો કોણ જોઈએ? વર્ધનશીલ પેશી જોઈએ. અને વર્ધનશીલ પેશીમાં સતત શું થાય? કોષ વિભાજન. કોષ વિભાજન અવરોધાઈ જાય, એનો મતલબ એ આગળ વાત નહીં કરી શકે. એ ડિઝીઝને, એ રોગને, એ લક્ષણને શું કહેવાય છે? નેક્રોસિસ કહેવાય છે. તમે ધ્યાનથી જુઓ તો આની અંદર આ જે વૃદ્ધિ છે એ મરવા પામી છે, આખો કલર બદલાઈ ગયો, દેખાય તમને? આની અંદર પણ જુઓ ક્ષારતા થઈ ગઈ, પર્ણ ફાટવા લાગ્યા છે, દેખાય છે? હા કે ના? જો આટલું પર્ણ મસ્ત મજાનું લીલું છે, જ્યારે આ ભાગ આખો બ્રાઉન થઈ ગયો, એનો મતલબ ત્યાં કોષ તૂટવા લાગ્યા છે, એટલે પણ નેક્રોસિસ કહેવાય. ચાલો ક્લિયર થાય છે મારી વાત? પેશીઓનું શું થયું? મૃત્યુ થયું. ચાલો ક્લિયર. તો આને આપણે નેક્રોસિસ શબ્દ કયા કયા ભણ્યા? કયા ભણ્યા? ક્લોરોસિસ, ક્લોરોસિસ પછી આપણે ભણ્યા મોટેલિંગ, મોટેલિંગ પછી આપણે ભણ્યા, બોલો શું ભણ્યા? તો કે નેક્રોસિસ. હવે આપણે બીજો ડિઝીઝ જોઈએ છે જેનું નામ છે પતન સર્જાવું. એટલે અપરિપક્વ પુષ્પ અને ફળ, શું લખવાનું? ફળનું, રાઈટ? ક સમયે શું સર્જાય છે? પતન સર્જાય છે, અથવા તો પર્ણ પતન, અથવા તો પર્ણ વળવાની ક્રિયા થવી, અથવા તો એનું પતન સર્જાવું. તમે ધ્યાનથી જુઓ, રાઈટ? તો આ કોણ છે? તો કે આ કક્ષ કલિકા દેખાય, આ થઈ ગયું પ્રકાંડ અને આમાંથી નીકળેલી આ કલિકા. ક્લિયર? હવે જે કલિકા છે એના આગળના ભાગમાં જુઓ તો અહીંયાથી પણ કલિકા નીકળે છે, પણ એ કલિકા નીકળતાની સાથે જ અહીંયાથી એ તૂટી ગઈ છે. ક્લિયર? એમ કે અપરિપક્વ પુષ્પ અથવા તો જે પર્ણ છે એનું પતન સર્જાઈ ગયું. એવી જ રીતે તમે અહીંયા જુઓ, જે આ કલિકાઓ છે એટલે આ પુષ્પ છે ખીલતા પહેલા જ કરમાઈ ગયું, અથવા તો ખીલતા પહેલા જ એનો અલ્પ વિકાસ થયો, જસ્ટ because of અહીંયા પતન સર્જાય છે. હવે ઘણા બધા ખનિજ તત્વોની ઉણપના કારણે પણ આ વસ્તુ થઈ શકે છે. ક્લિયર અહીંયા સુધી? હવે અહીંયા લખ્યું છે કે ભાઈ નાઇટ્રોજન, જો આ એનસીઈઆરટીની લાઈન છે, તમારી ચોપડીમાં તમે વાંચશો એટલે તમને આ મળી જ જશે. નાઇટ્રોજન, સલ્ફર, મોલિબ્ડેનમની ઉણપમાં પુષ્પના સર્જનમાં શું થઈ જાય છે? વિલંબ થઈ જાય છે અને પુષ્પનું સંપૂર્ણ અથવા તો વ્યવસ્થિત સર્જન થતું નથી. ચાલો ક્લિયર? આગળ વધીએ છીએ આપણે મરવાની ઘટના, રાઈટ? તો વનસ્પતિ જે છે એ પોતાની આશુનતા ગુમાવે. આશુનતા ગુમાવે એટલે હકીકતમાં શું ગુમાવ્યું બાળ મિત્રો? તો કે પાણી ગુમાવ્યું. એના કારણે આંતરત્વક્ષા જે છે એ કેવી થઈ જાય? કુંઠિત, અથવા પર્ણ કે કલિકા પર્ણાંકુરો શું થાય? મરવા માંડે. એટલે પાણી નીકળી જાય તો પોતે નિષ્ક્રિય થઈને પડી જશે, રાઈટ? તમે જુઓ ધીરે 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 પાણી ગુમાવવાની ક્રિયાને પર્ણ જે છે એ કેવા થઈ ગયા? કરમાઈ ગયા, રાઈટ? આપણા ઘરે અથવા તો તમે કોઈ હોટલમાં ગયા હોય તો ત્યાં તમને કોઈ ગુલદસ્તો અથવા તો કોઈ નાનકડો અમથું શરૂઆતમાં બુકે આપે તો બુકેમાં ફૂલ હોય એકદમથી તાજા હોય, ધીરે ધીરે સાંજ પડશે ત્યાં સુધીમાં પુષ્પો કેવા થઈ ગયા? કરમાઈ ગયા. પણ એ જ પુષ્પની ડાળીઓ જે છે એને જે ફૂલદાનીમાં રાખી હોય એમાં પાણી હોય, અથવા તો તમે કોઈ હોટલમાં ગયા હોય તો પાણીની અંદર ફૂલ રાખેલા હોય તો એકદમ તાજા માજા એક બે ત્રણ ત્રણ દિવસ સુધી રહે. કેમ? કેમ કે એના જે કોષો છે એને ભલે પોષક દ્રવ્ય નથી મળતું, પણ પાણી મળવાને કારણે એની આશુનતા કેવી રહે છે? તાજી રહે છે. અને આશુનતા રહેવાના કારણે તમને કેવા લાગે છે? તાજા લાગે છે. આનું એક બીજું એક્ઝામ્પલ આપો. તમે લોકો શાક માર્કેટમાં શાક લેવા ગયા હશો.
છોકરાઓની વાત નથી કરતો, હોય કોઈ મારા જેવા છોકરા જાતા હોય શાક લેવા, ભાઈ એમાં કંઈ ખોટું નથી, પણ આપણે લેડીઝ ગ્રુપની વાત કરીએ તો તમે લોકો શાક લેવા તો ગયા હશો, એમાંય તમે ક્યારેક ધાણા લીધા હોય તો એ ધાણા તમે જો ને તો ઓલવેઝ ભીના હોય. કેમ? કેમ કે એ લોકો સવારના લઈ આવ્યા હોય, સાંજ સુધી એ વેચતા હોય, તો એ જે ધાણા છે ને એને પેલા કોથળામાં, ભીના કોથળામાં જ રાખે અથવા તો એના ઉપર એ પાણીનો છંટકાવ કરે, રાઈટ? જેના કારણે એની આશુનતા ગુમાવે નહીં, એ સૂકા લાગે નહીં. ક્લિયર? ઇવન ઘણા મમ્મી લોકો હોય ને મસ્ત ધાણા બહુ બધા લઈ આવે, ચોપ કરી નાખે અને એકદમ કાપડની અંદર મૂકીને, કપડામાં મૂકીને એને ફ્રીજમાં મૂકી રાખે. જ્યારે એનો ઉપયોગ કરો ને ત્યારે તમે જોજો એ ચીમડાઈ ગયેલા હોય, પણ જેવું પાણી નાખે એટલે હતા એવા ને એવા તાજા થઈ જાય. વિધિન વિધિન ટુ ટુ થ્રી ડેઝની અંદર એને આપણે ઉપયોગમાં લઈ લઈએ છીએ. ચાલો, મારી વાત ક્લિયર થઈ ગઈ, હા કે ના? તો અહીંયા એક શબ્દ મૂક્યો છે મરવાની ઘટના, અથવા તો આપણે શું કહે છે, વનસ્પતિ પોતાનામાંથી આશુનતા ગુમાવે. ક્યારે? જ્યારે એને યોગ્ય પર્યાપ્ત માત્રામાં પાણી મળે નહીં ત્યારે. ચાલો ક્લિયર. પેશી પહોંચી પડવી બહુ સાદી ભાષામાં છે. જો મેં તમને અહીંયા એક ડાયાગ્રામ દેખાડ્યો છે જેના પેશી પહોંચી પડવાને કારણે વનસ્પતિ છે એ પોતાની શું કહેવાય કે જે મજબૂતાઈ છે એ ગુમાવે, જેના કારણે વનસ્પતિ વૃદ્ધિ અટકે, કેમ કે એ આગળ જ નહીં વધી શકે. પેશી કેવી છે? નબળી. આંતરપેશીઓ નરમ અથવા તૂટી પડવી અને બાહ્ય તિરાડો દ્વારા એને આપણે જોઈ શકીએ છીએ. આગળ વધીએ, અગ્રીય કુંઠિતતા. હવે તમે જુઓ ધ્યાનથી, અગ્રીય કુંઠિતતાને મેં સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. આ વૃક્ષ જે છે એ અહીંયા તાજું માજું છે નીચેના ભાગમાં, પણ ઉપરના ભાગમાં ધીરે ધીરે વૃક્ષ ખતમ થઈ ગયું છે, રાઈટ? એનો મતલબ આગળના ભાગમાં કુંઠિતતા આવી ગઈ છે. એવી રીતે તમે આને ધ્યાનથી જુઓ તો આ ભાગ છે એ કુંઠિત થઈ ગયો છે, હજી એના પર્ણો લીલા છે, રાઈટ? એવી રીતે તમે જુઓ તો આ ભાગ છે કુંઠિત થઈ ગયો છે, જ્યારે આ પર્ણો હજી તમને કેવા દેખાય? લીલા દેખાય. અહીંયા તમે જુઓ તો કોઈ એક ચોક્કસ ભાગની ડાળ આખી ખતમ થઈ ગઈ છે, બ્રાઉન કલર થઈ ગયો, જ્યારે અહીંયા તમે હજી ગ્રીનિશ પાર્ટ જોઈ શકો. એવી રીતે તમને અહીંયા પણ દેખાશે. એટલે કોઈ એક ચોક્કસ ભાગેથી કુંઠિતતા, જેના કારણે વનસ્પતિનું હવે આગળ ઊંચો થવાનો જે ગ્રોથ છે એ અટકી ગયો છે. ક્લિયર અહીંયા સુધી? નેક્સ્ટ પોઈન્ટને ભણીએ. લઘુ કદના પર્ણ, ખૂબ ધ્યાનથી જુઓ, નીચેના ભાગમાં પર્ણની સાઇઝ મોટી છે, પણ જેમ જેમ ઉપરનો ભાગ જોશો એમ પર્ણના કદ કેવા થઈ ગયા છે બાળકો? નાના થઈ ગયા છે. આ પણ ખનિજ દ્રવ્યની ઉણપ સૂચવે છે. ક્લિયર? એટલે લઘુ કદના પર્ણ, પેશીઓ નબળી પડવી, આશુનતા ગુમાવી, જસ્ટ because of કે ખનિજ તત્વોની વનસ્પતિમાં શું છે? ઉણપ છે, જે એના બાહ્યાકાર રચના, બાહ્યાકાર ફેરફાર, એના સિમ્ટમ્સને આધારે આપણને તરત ખબર પડે છે. ચાલો ક્લિયર અહીંયા સુધી? હા કે ના? હવે અહીંયા લખ્યું છે સફેદ કલિકા, ક્લોરોસિસની ઘટના. હવે તમને જો શબ્દ આવી ગયો ક્લોરોસિસ, તરત ખબર પડી જાય ક્લોરોસિસ એટલે શું? તો કે હરિતકણનું ડિસ્ટ્રક્શન થવું. તો ઘટના પર્ણ કલિકાઓમાં પણ પ્રસરે છે, જેને લીધે કલિકાઓમાં લીલા રંગના ભાગમાં સફેદ રંગનો સ્પોટ અથવા તો ટપકા તમને દેખાય છે, એટલે એને સફેદ કલિકા પણ કીધું છે. ક્લિયર અહીંયા સુધી? હા કે ના? હવે આ અપાર્ટ ફ્રોમ this book, એટલે કે આપણી ચોપડીમાં આ વાત કરેલી નથી, તેમ છતાં મેં ખાલી એક અહીંયા સમજાવવા માટે વાત લીધી છે. એક ચોક્કસ પ્રકારના પ્લાન્ટ પેથોજન છે. પેથોજન એટલે કે હાનિકારક ઘટક છે, જેને આપણે અહીંયા આલ્ગી કીધું છે, એટલે લીલ કીધું છે, અને તમને એ દેખાડે છે સ્ટ્રક્ચર સ્ટ્રક્ચર ઓફ સેફેલેરસ. હવે એ શું છે? તો Cephaelis is the parasitic green algae living under the leaf cuticle, એટલે જે પર્ણ હોય ને એનું જે ક્યુટિકલ હોય ને એની અંદરના ભાગમાં રહે, એન્ડ કોઝિંગ રેડ રસ્ટ.
રાઈટ? એટલે કે લાલ પ્રકારનો ગેરુનો રોગ કરે. કોની અંદર? ડિઝીઝ ઇન ટી પ્લાન્ટ, એટલે કે ચાના પર્ણમાં અને મેંગોની અંદર. ક્લિયર? અને એના ટપકા જે છે એ તમને આ રીતના સ્પોટેડ થાય, રાઈટ? એટલે અહીંયા ખાલી તમારે યાદ રાખવાનું છે, એક આલ્ગી છે જેનું નામ છે શેફેલરસ, અને એ ચોક્કસ પ્રકારનું પેથોજન કોની અંદર? ચાના પર્ણમાં અને મેંગોના પર્ણના ક્યુટિકલની નીચેના ભાગમાં રહે. So this is only for your information બેટા, બચ્ચા, રાઈટ? ખાલી ને ખાલી તમારે યાદ રાખવાનું, this is the info which is given by me. ખાલી ઇન્ફોર્મેશન છે અને ખાલી યાદ રાખી લેજો. ક્લિયર? ચાલો, તો અહીંયા પણ તમને બહુ મસ્ત મજાનું thank you મારા તરફથી કહી દીધું છે. એટલે કે આપણે આ લેક્ચરને અહીંયા આપણે સામાન્ય રીતે પૂરો કરીએ છીએ. આની અંદર, આ લેક્ચરની અંદર સ્પેસિફિકલી મેં તમને વનસ્પતિમાં જોવા મળતા અમુક પ્રકારના સિમ્ટમ્સ કીધા, રાઈટ? કે જે ચોક્કસ પ્રકાર, ઉદાહરણ તરીકે તમને એમ કે ભાઈ કોઈ વ્યક્તિ છે એને ઝાડા થઈ ગયા છે, તો એના બેથી ત્રણ રોગ, શું કહેવાય કે રોગ હોઈ શકે. ઉદાહરણ તરીકે સમજી લો કે કોલેરા એ ઝાડા થવા માટે જવાબદાર છે, બોટુલિનિયમ બોટુલિઝિયમ એ પણ એક ઝાડા થવા માટે જવાબદાર છે, અમીબિક મરડો એ પણ ઝાડા થવા માટે જવાબદાર છે. પણ ત્રણે ત્રણની અંદર કોનું ઇન્ફેક્શન લાગ્યું છે જેના કારણે સિમ્ટમ શું થયું છે, એટલે જેના કારણે શું લક્ષણ કયું દેખાય છે? ઝાડાનું. મારી વાત ક્લિયર થાય છે? એવી જ રીતે આપણે અહીંયા વનસ્પતિની અંદર ક્લોરોસિસ જોયું, નેક્રોસિસ જોયું, એટલે કે વૃદ્ધિ કેવી થઈ જતી હતી, કુંઠિત થઈ જવી, પેશી પહોંચી પડવી, આશુનતા ઘટી જવી. તો આ બધા ખનિજ દ્રવ્યોની ઉણપના કારણે વનસ્પતિમાં સર્જાતા રોગ છે. આગળ એટલે કે નેક્સ્ટ લેક્ચરમાં આપણે એક એક ખનિજ દ્રવ્યને જોશું તો એની અંદર તમને સીધી આ લાઈન તરત હવે ખ્યાલ આવશે, કેમ કે મેં તમને ફોટોગ્રાફ સાથે આખી સમજાવી. ઓકે, જય હિન્દ, વંદે માતરમ, thank you. ફરીથી પાછા નેક્સ્ટ લેક્ચરમાં મળીએ.